નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. મહાનગરપાલિકાની નવી ટીમે કામગીરી શરૂ કરી. ગઈકાલે સોનાપુરની મુલાકાત લઈ અંતિમ સન્માન માટે આવતા કોઈ લોકોને તકલીફ ન પડે તે માટે આપી સૂચના. તો હવે ટાઉન હોલ બાબતે પણ સક્રિય થવાની આપી ખાતરી. જુનાગઢ જિલ્લા જેલના બંદીવાન ભાઈઓ માટે ઇન્ડોર ગેમનું આયોજન. ઓઇલ કંપનીના પરિવર્તન અભિયાન અંતર્ગત વિવિધ રમતગમત જેલ ખાતે યોજાઈ. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત પ્રાથમિક શાળાના બાળકોના સર્વાંગી વિકાસ માટે શિક્ષકો માટે તાલીમ વર્ગ યોજાયો. અને રમજાન ઈદ અને રામનવમીના તહેવારો આવી રહ્યા છે ત્યારે સુખનાથ ચોક આસપાસનો બિસ્માર રસ્તો રિપેર કરવા કોમી એકતા સમિતિની માંગણી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.